ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા અને અનેક વખત સાંસદ રહી ચૂકેલા mansukh vasava, જે પોતે ભરૂચથી છે, તેમણે ભારતીય જનતા પાર્ટીના સામે નારાજગી વ્યક્ત કરતા કહ્યું છે કે પાર્ટીને આવનારા દિવસોમાં નુકસાન થશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભરૂચ ભારતીય જનતા પાર્ટીના સાંસદ mansukh vasava અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે અને તેમના પ્રતિસ્પર્ધી તરીકે ધારાસભ્ય Chaitar Vasava હર હંમેશ રહ્યા છે અને બંને નેતાઓ છે જે આદિવાસી સમાજનું પ્રતિનિધિત્વ કરે છે તે કેટલીક વાર સામ સામે આવતા હોય છે, પડકાર પણ ફેંકતા હોય છે અને ચેલેન્જ પણ એકબીજાને આપતા હોય છે. ભરૂચ ભારતીય જનતા પાર્ટીના સાંસદ થોડાક દિવસ પહેલાં આ ડેરીની ચૂંટણી થઈ હતી અને તે મામલે જ પ્રકારનું રાજકારણ ગરમાયું હતું અને હવે ભારતીય જનતા પાર્ટીએ 9 વ્યક્તિઓને સસ્પેન્ડ કરતા આ જ સાંસદ છે તેમણે નારાજગી દર્શાવી છે અને તેમણે કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના સામે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર લડી રહ્યો છે અને જે પ્રકારે પાર્ટી આ કાર્યવાહી કરી છે તેનાથી આવનારા સમયમાં આ પાર્ટીને ચૂંટણીમાં નુકસાન થશે.
જે ડેરીમાં જે ઉમેદવારોને જે સસ્પેન્ડ કર્યા છે એ પણ બધા મોટાભાગના ભાજપના જ છે. આ સસ્પેન્ડ જે કર્યા છે એનાથી પાર્ટી માને કે નહીં માને, પણ પાર્ટીને આવનારા દિવસોમાં નુકસાન છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં એનું નુકસાન થવાનું છે, એ સ્પષ્ટ માનવું પડે. હું તો શરૂઆતથી જ કહેતો હતો કે આ ટોટલી જે પ્રક્રિયા જે છે ચૂંટણીની, એ જિલ્લા સંકલન ભરૂચને જિલ્લા સંકલન narmada ને પૂછવામાં આવ્યું હોત. સંકલન સમિતિમાં જિલ્લા પાર્ટીના પ્રમુખ હોય છે, ધારાસભ્ય હોય છે, સંસદ સભ્ય હોય અને મહામંત્રી હોય છે. આ બધા જ એવું નક્કી કરતા કે કયા વિભાગમાંથી પાર્ટીના કયા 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 ઉમેદવારને ઉમેદવાર રાખવા, તો આ વિવાદ જ ન થયો હોત. પરંતુ કોકનું કોક કારણ, કેટલાક લોકોની મહત્વાકાંક્ષાના કારણે આ જિલ્લાને પૂછ્યા વગર ઉમેદવારો નક્કી કર્યા અને પાર્ટીમાં પ્રદેશમાં મોકલી આપ્યા. પ્રદેશને આની તો ખબર ન હોય, એટલે પ્રદેશે એક ભરોસો રાખીને એ બધાને મેન્ડેટ આપી દીધા 14 14ને. અને મેન્ડેટ આપ્યા પછી પણ કે ખબર પડી પાર્ટીને કે આમાં કેટલાક કોંગ્રેસના લોકોનો છે, તો તેમને પાછો એને ચિહ્ન બદલી નાખવામાં આવે છે.
હવે આવનારો સમય જ બતાવશે કે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવાએ નિવેદન આપ્યું છે, આ નિવેદનની આવનારી ચૂંટણીમાં શું અસર પડશે અને આજ dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava અને mansukh vasava પણ અવારનવાર કોઈને કોઈ મુદ્દે આમને સામને આવતા હોય છે અને કેટલીક વાર આદિવાસીના મુદ્દે એક સાથે પણ દેખાતા હોય છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.